રાજકોટ અગ્નિકાંડમાં SITની તપાસનો ધમધમાટ. ગાંધીનગરમાં થોડીક જ વારમાં મહત્વની બેઠક મળશે. SITના તમામ સભ્યો સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી બેઠક કરશે. SITની અત્યાર સુધીની તપાસ અંગે સમીક્ષા કરવામાં આવશે. SIT દ્વારા લેવાયેલા નિવેદનો અને તપાસના મુદ્દા અંગે ચર્ચા કરવામાં આવશે. કોણે કોણે શું ભૂમિકા ભજવી તેની તપાસ થશે. 2021થી 2023 સુધીના ડોક્યુમેન્ટ્સની ચકાસણી સંદર્ભે પણ ચર્ચા. તત્કાલીન મહાનગરપાલિકા કમિશનરની ભૂમિકાને લઈને ચર્ચા કરાશે. લીધેલા નિવેદનો તથા હવે પછીની તપાસ અંગે સમીક્ષા કરવામાં આવશે. બેઠકમાં ઝડપથી રિપોર્ટ સોંપાય તે મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે. ચાર્જશીટ વહેલી તકે થાય તે મુદ્દા પર બેઠકમાં ભાર મૂકવામાં આવશે. હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, તમામ અધિકારીઓ કર્મચારીઓ ગઈકાલે જ તપાસ પૂર્ણ કરીને ગાંધીનગર પરત ફર્યા હતા અને ફાઇનલ રિપોર્ટ તૈયાર કરતા પહેલા આ બેઠક કેટલી મહત્વની, કેટલી વારમાં શરૂ થશે?
તો બેઠક શરૂ થઈ ચૂકી છે, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપરાંત ડીજીપી વિકાસ સહાય, સુભાષ ત્રિવેદી કે જેઓ એસઆઈટીના વડા છે અને એસઆઈટીના અન્ય સભ્યો આ બેઠકની અંદર હાજર છે.
તો તેની સામે પ્રાયોગિક પુરાવા પણ માંગવામાં પ્રાયોગિક પુરાવાઓ એ કયા કયા પ્રકારના અત્યારે હાલ લાગ્યા છે અને આગામી રિપોર્ટ તપાસમાં કેવા કેવા પ્રકારના પુરાવાઓ મળી શકે તેની શક્યતાઓ છે.
અગાઉ પણ જે કહ્યું એ પ્રકારે અત્યાર સુધી જે તપાસ થઈ છે છેલ્લા 4 દિવસમાં ઘટના સ્થળની, એ ઘટના સ્થળની તપાસના આધારે પ્રાથમિક માહિતી જે છે એ દર 3થી 4 કલાકે રાજ્ય સરકારને સુપ્રત કરવામાં આવતી હતી અને એ પ્રાથમિક માહિતીના આધારે 8 લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
આ બેઠકની અંદર ચકાસવામાં આવશે, તેની ચર્ચા કરવામાં આવશે. સૌથી મહત્વપૂર્ણ બાબત છે, જો આઈએસ કે આઈપીએસ સામે કાર્યવાહી કરવી હોય તો કેન્દ્ર સરકારની મંજૂરી જરૂરી છે અને જો આ કાર્યવાહી કરવા માંગે છે અથવા તો એ ભૂમિકા સામે આવે છે અને કાર્યવાહી થાય તેવું છે તો કેન્દ્ર સરકાર પાસે તેની કેવી રીતે એ મંજૂરી માંગવી, કઈ કઈ કલમોને કારણે કેન્દ્ર સરકારને તમામ બાબતો અત્યાર કરવાની રહેશે સરકાર દ્વારા, તો એ કઈ રીતે મંજૂરી માંગવી તે અંગેની ચર્ચા પણ આ સમીક્ષા બેઠકમાં થઈ રહી છે.
ત્યાંના તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર, તત્કાલીન પોલીસ કમિશનર, તત્કાલીન જોઈન્ટ પોલીસ કમિશનર અને ડીસીપી સહિતના લોકોને પણ ત્યાંથી ટ્રાન્સફર કરી લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યું છે. આ એવા લોકો છે કે જેની અત્યારે હાલની સ્થિતિએ ઘટના બની એ દિવસે એ લોકો જવાબદાર હતા અને એટલા માટે એમની સામે એક્શન લેવાયા છે. હવેની જે સ્થિતિ છે કે ઝોનકાંડની અંદર જે ઝોનની અંદર જે આગ લાગી, એ આગ લાગવાના બેઝિક કારણો ફાયરની રીતે, સાયન્ટિફિક રીતે એના કારણો જે છે એ કારણોનો રિપોર્ટ જે છે એ રિપોર્ટ તૈયાર થશે.
સૌથી મહત્વપૂર્ણ બાબત છે, આ સમીક્ષા બેઠક પૂરી થાય ત્યારબાદ આજ સાંજ સુધીમાં અન્ય કેટલાક અધિકારીઓ સામે પણ દિશાત્મક પગલાં લેવાય તે પ્રકારેની પૂરી પૂરી શક્યતા સામે આવી રહી છે.
આ ઉપરાંત 2021થી લઈ અને આ ગેમ ઝોન કાંડ, ગેમ ઝોન ચાલતું હતું, તો 2021થી લઈ અને 2024 સુધીમાં જે પણ વિભાગો છે, જેને વિભાગોની જવાબદારી આવે છે, એમાં તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરથી લઈ જે તે વોર્ડના ઇન્સ્પેક્ટર અને પોલીસ ઇન્સ્પેક્ટર સહિત ફાયર ઓફિસરની પણ જવાબદારી હતી કે જેણે કોઈપણ પ્રકારની કાર્યવાહી નથી કરી. આવા લોકોની સામે પણ એક બાદ એક ક્રમશઃ તેમને નોટિસ આપી તેમના નિવેદનો લેવામાં આવશે. તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરને પણ નોટિસ આપી અને જવાબ લખાવવા માટે સૂચના આપવામાં આવી છે. એ પણ SIT સમક્ષ પોતાનું નિવેદન છે તે નોંધાવશે. આ સાથે જ 4 વર્ષ દરમિયાન કોઈપણ પ્રકારની કાર્યવાહી નથી થઈ તો એમની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. હવેની જે વાત છે એ રિપોર્ટના આધારે પોલીસે પણ પોતાની ચાર્જશીટ કરવી પડશે. જે આરોપીઓ પકડાયા છે અને આરોપી જે 2 પકડવાના બાકી છે એમને પકડવા માટે પણ અલગ અલગ ટીમો છે એ રાજકોટ પોલીસની રવાના કરવામાં આવી છે અને એની પણ તપાસ અલગ અલગ ટેકનિકલ સોર્સના આધારે કરવામાં આવી રહી છે. બેઝિક રિપોર્ટ જે છે એ રિપોર્ટ દર 3થી 4 કલાકે રાજ્ય સરકારને સુપ્રત કરવામાં આવે છે અને એના આધારે એક બાદ એક એક્શન છે રાજ્ય સરકાર લઈ રહી છે. કુલ 10 દિવસનો સમય ફાઇનલ રિપોર્ટ માટે આપવામાં આવ્યો છે અને એ રિપોર્ટની સાથે જ સંભવતઃ રાજ્ય સરકારની જે સૂચના છે એ પ્રકારે સ્થાનિક પોલીસ સ્ટેશનથી એની ચાર્જશીટ છે એ પણ કોર્ટની અંદર દાખલ કરવામાં આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. સંપૂર્ણ રીતે સાયન્ટિફિક પુરાવાઓ છે એ પણ એકઠા કરવામાં આવ્યા છે, સીસીટીવી જે છે એ પણ એકઠા કરવામાં આવ્યા છે. એક ચર્ચા એ પણ છે કે મૃતકોની સંખ્યા અને ત્યાંથી ગુમ થયેલાની સંખ્યા, તો એનો સંપૂર્ણ આંકડો રાજ્ય સરકારને મળી ચૂક્યો છે. કેટલા લોકો ગેમ ઝોનની અંદર હતા, કેટલા લોકોના મૃત્યુ થયા, કેટલા લોકો બહાર નીકળી ચૂક્યા છે, એ તમામ આંકડો જે છે એ ત્યાંના પુરાવા અને જે તમામ વસ્તુઓ એકઠી કરેલી છે એના આધારે, ટેકનિકલ પુરાવાના આધારે સાબિત થયું છે કે જે 27 લોકોના મૃત્યુ થયેલા છે જેના એફએસએલ રિપોર્ટ કરવામાં આવ્યા છે અને જે ડેડ બોડી સોંપવામાં આવી છે એ અન્ય લોકો, એમ કરીને કુલ સરવાળો છે એ મળ્યો છે. હવે પછી કોઈ પણ વ્યક્તિના મૃતદેહ અંદર ત્યાં ખાખ થયા હોય એ પ્રકારની શક્યતા લગભગ નહીવત છે, કારણ કે રાજ્ય સરકારને પણ સ્થાનિક કક્ષાએથી આ પ્રકારની કોઈ રજૂઆત અથવા તો મિસિંગ રિપોર્ટ સામે નથી આવ્યો.
જી
હવેનો વિષય જે છે એ ફાઇનલ રિપોર્ટ તૈયાર કરવો અને ફાઇનલ રિપોર્ટ એ પ્રકારે તૈયાર કરવો કે ભવિષ્યમાં પણ આ પ્રકારની ઘટનાઓ ન બને અને આ રિપોર્ટના આધારે આઈએએસ અને આઈપીએસ અધિકારીઓ સામે પણ એક્શન લેવાય એ પ્રકારે રિપોર્ટ તૈયાર કરવામાં આવશે, જેથી કરીને ભવિષ્યમાં એક દાખલો રાજ્ય સરકાર બેસાડી શકે.
બિલકુલ, આભાર હિરેન તમામ વિગતો માટે. તો ખાસ SITના સભ્યો અને હર્ષ સંઘવી વચ્ચે જે બેઠક થઈ રહી છે, બેઠકની શરૂઆત થઈ ચૂકી છે. આ બેઠકમાં જે તે સમયે મંજૂરી આપવામાં આવી હતી ત્યારથી લઈને અત્યાર સુધીના જે પણ ડોક્યુમેન્ટ છે તે ડોક્યુમેન્ટ્સ રજૂ કરવામાં આવશે. તેના જ આધારે જે અધિકારીઓ અને કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા છે તે પણ રજૂ કરવામાં આવશે.